Ahmedabad કોર્પોરેશનમાં ચાલતા વધુ એક ગોલમાલનો પર્દાફાશ થયો છે. મધ્ય ઝોનમાં આરસીસી રોડના ટેન્ડર મંજૂર કરાવી મોટી રકમ ડ્રેનેજના કામો પાછળ ખર્ચી નાખી હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી. કેટલાક કામો તો ચોક્કસ કોન્ટ્રાક્ટરને મળી રહ્યા હોવા છતાં સત્તાધીશો અનદેખી કરી રહ્યા હોવાનો પણ આરોપ લાગ્યો છે. એટલું જ નહીં, આરસીસી રોડના 4 કરોડથી વધુના કામના મૂળ અંદાજ કરતા 7.20% ઊંચા ભાવ આવ્યા છે. એટલે કે બંને ટેન્ડરમાં એક સરખા ઊંચા ભાવ આવ્યા તે પણ એક શંકાસ્પદ બાબત છે. આ પ્રકારની કામગીરીથી એએમસીને જંગી નાણાકીય નુકસાન થયું હોવાની શક્યતા છે. મધ્ય ઝોનમાં વર્ષોથી સૌથી વધુ ખર્ચ પાણી અને ગટર પાછળ થઈ રહ્યો છે. રોડના કામો ખાલી દેખાવ પૂરતા જ મંજૂર થાય છે. દરિયાપુર, અસારવા અન્ય વોર્ડમાં આરસીસી રોડ બનાવવા માટે 2.40 કરોડનો અંદાજ મૂકી ટેન્ડર બહાર પાડવામાં આવ્યા. તેની સામે 7.20%ના ઊંચા ભાવનું 2.57 કરોડનું ટેન્ડર મંજૂર કરાયું. આ જ પ્રકારે શાહીબાગ અને અન્ય વોર્ડમાં પણ આરસીસી રોડ બનાવવા માટે 2.28 કરોડનો અંદાજ મંજૂર કરી ટેન્ડર બહાર પાડવામાં આવ્યા. તેની સામે 7.20% ઊંચા ભાવનું 2.44 કરોડનું ટેન્ડર મંજૂર થયું. ચોંકાવનારી વિગત તો એ છે કે આ ટેન્ડરમાં મધ્ય ઝોન ઇજનેર ખાતાના અધિકારીઓએ 1.1 કરોડ રૂપિયા ડ્રેનેજના કામ પાછળ ખર્ચ્યા હતા. અમદાવાદ એમસી કમિશનર સુધી ફરિયાદો પહોંચતા ગમે ત્યારે તપાસ સોંપવામાં આવશે તેવી પણ શક્યતા છે.